હે, ઘરાક આવતા હોય એવું લાગે.
પતંગ લેવા જ આવતા હશે.
લ્યો, એક બોક્સ વધ્યું, બધા પતંગ વેચાઈ ગયા.
હે, આમ તરબૂચભાઈ આવે છે.
આ પતંગ લઈ લે તો સારું.
એટલે બકુલ, પતંગ વેચવાનું ચાલુ કર્યું કે શું?
હા, જવો ને, પતંગ જ વેચવી.
કેમ આલ્યા?
તમારે જથ્થાબંધ પતંગ લેવો હોય તો 2000 નું બોક્સ અને છૂટક પતંગ લેવા હોય તો 3000 નું બોક્સ.
એવું છે?
હવે એક જ બોક્સ પીડ્યું છે, તમારે ક્યાં તરબૂચભાઈ પૈસાની તાણ છે? બોક્સ લઈ જાવ ને.
આ લીધો એક બોક્સ પતંગનો.
2000 આપો. આ લ્યો, પતંગ ઉડાડજો.
હારું.
લ્યો, બધા પતંગ વેચાઈ ગયા, થોડાક છૂટક પતંગ રહ્યા.
બકુલભાઈ, 14,000 રૂપિયા આવી ગયા.
તો જાઓ, ભોળા દાદાને કહી આવો.
એ હારું.
ભોળા દાદા, હું તમને કહું, બધી પતંગ વેચાઈ જાય ને પછી બકુલભાઈ ને મમરાભાઈ ને 200-200 રૂપિયા દાડી આપી દેજો.
કેમ?
તો રોકાણ તો તમે કરો છો, તો ઈવડા એને થોડો હરખો ભાગ આપવાનો હોય.
હા, ઈ હાસુ. હે, મમરાભા આવે છે.
હે, ઘડીક વારમાં બધી પતંગ વેચાઈ ગઈ છે.
કોને ખબર?
ભોળા દાદા, જલ્દી હાલો તો.
બધી પતંગ વેચાઈ ગઈ?
તમે હાલો ત્યારે ખબર પડે ને.
પણ હું છે ઈ તો કયો.
બકુલભાઈ ને પૂછો, ઈ કહે.
હે બકુડા, હું છું?
એ પતંગના સ્ટોલમાં આગ લાગી.
હે, એમ કેમ આગ લાગી?
કોને ખબર, કાંઈ ખબર જ ન પડી. શોર્ટ સર્કિટ થયું અને આગ લાગી.
હે, પણ એટલામાં ક્યાં આપણે લાઈટ જ છે તે શોર્ટ સર્કિટ થાય?
એલા, એમી ઈ જ વિચાર કરવી છે, એટલામાં કઈ લાઈટના થાંભલા નથી, તાર નથી, તો શોર્ટ સર્કિટ છું કેમ?
પણ આ ક્યાં ફટાકડાનો સ્ટોલ હતો તે એમ હળગી જાય?
અલ્યા, તું સાનો માનો રે ને, એ તો મગજ કામ ન કરતો હોય ને.
અમે કઈ ખોટું બોલવી? બધી પતંગ તો હળગી ગઈ.
હવે બધી પતંગ હળગી ગઈ હોય તો કઈ રાખ એટલી જ થોડી હોય? રાખ તો આવ થોડીક જ છે.
પતંગ શેની આવે?
કાગળની.
તો એક પતંગ હળગે ને એટલે બધી પતંગ હળગી જાય અને કાગળની રાખ તો થોડીક જ થાય.
હા, ઈ હાસુ.
ઈ હાચું, ઈ હાચું. તમે તમે બોલો એમ થોડું હાલે? મને ગળે વાત નથી ઉતરતી.
તમને વાત ગળે ઉતરે કે ન ઉતરે, બધી પતંગ હળગી ગઈ ઈ પાકું છે.
ઈ મારે કાંઈ સાંભળવું ના. લાવો 10,000 રૂપિયા.
પણ પૈસા એમી તમને કેમ આપવી? પતંગ એમી વેચી નથી, પતંગ હળગી ગઈ, પૈસા કેમ આપવા?
ભોળા દાદા, આમ એક બાજુ હાલો તો.
લ્યો, વાત ગળે ઉતરી ગઈ.
એને હાસુ જ લાગ્યું, બધી પતંગ હળગી ગયેલી છે એમ જ લાગ્યું.
ભોળા દાદા, મને તો એવું લાગે આપણને પૈસા દેવા પડે ને ઈ હાટુ ઈવડાઈને થોડીક પતંગ હળગાવેલી છે.
હે, તું આ વાત કેવા મને એક બાજુ લાવ્યો?
હા, ઓય બાપા.
તો પણ ન્યા કઈ દેવાય ને.
પણ ન્યા ઈવડાઈ મારી વાત હાચી ન પડવા દે.
આ ઈ હાસુ. તો પણ હવે શું કરશું?
એક કામ કરવી, આજુબાજુમાં બધાને પૂછવી, પતંગ ઈવડાઈને બકુલભાઈ પાસેથી લીધી છે ને તો આપણને ખબર પડી જાહે.
આ ઈ હાસુ હાલ.
હે, પતંગ તો હારા છે, હું શેતરાનો તો નથી.
એમ તા એટલા બધા પતંગ ક્યાંથી લાવ્યો?
એ બકુલભાઈ ને મમરાભાઈ પાસેથી 2000 ના પતંગ લાવ્યો. હે, તમે 2000 ના પતંગ લાવ્યા? એ હું એકલો આટલા પતંગ નથી લાવ્યો, કેહા કાકા ની 2000 ના પતંગ લઈ ગયા. કા ભોળા દાદા, મારી વાત હાચી ને?
હાલ તો, હાલ તો.
હે, ડોહોની મને પતંગ નું પૂછવા હું કામ આવ્યા છે?
મમરાભાઈ, આપણે બે બે 2,000 લઈ લેવી અને 10,000 રોકાણ કરવા રાખવી.
એ વાંધો નહીં.
ભોળા દાદા, જોવો અહીંયા જ છે એવડા એ.
અરે રે.
એ બાપા.
ખોટું હું બોલો? પતંગ બધા વેચી દીધા અને પાછા કે હળગી ગયા.
કોણે કીધું? એ અમથાભાઈએ કીધું.
લ્યો બોલો, કહેવાની ના પાડી હતી તોય કહી દીધું.
એ ઈ મારે કાંઈ સાંભળવું ના. લાવો મારા પૈસા લો.
મમરાભાઈ, 7,000 આપી દો.
કેમ 7,000 જ તે?
તો પતંગના મૂળ 14,000 રૂપિયા આવ્યા. 7,000 તમારા ને 7,000 અમારા.
પણ 10,000 નું મેં રોકાણ કર્યું. પેલા 10,000 ઈ આપી દો, પછી બીજો ભાગ પાડો.
પણ મૂળ 14,000 રૂપિયા આવ્યા, 10,000 તમને આપી દેવી તો તો મૂળ 4,000 જ વધે.
આ તો કાંઈ વાંધો નહીં, મને 10,000 રૂપિયા આપી દો, મારે ભાગ નથી જોતો.
એ વાંધો નહીં. એ પૈસા લઈ ગયા.
તો હાલો. એલા ઉભા રહ્યો, ઉભા રહ્યો, 200 200 રૂપિયા દાડી તો દેતા જાવ.
લ્યો બોલો, આપણે તો બધા પૈસા જોતા હતા, દાડીના પૈસા ન રહેવા દીધા.
તો હું.